નમસ્કાર, હું વિપુલ પ્રજાપતિ Astha Academy વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુણોત્તર એટલે કે રેશિયોની અંદર એક શોર્ટકટ શીખવાનો પ્રયત્ન કરીશું. તો આપણે હવે પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન શું છે? તો શોર્ટકટ માટે પ્રશ્ન આપણને આપેલો છે કે એક થેલીમાં હા, પ્રશ્ન શું છે? તો એક થેલીમાં 1 રૂપિયો 50 પૈસા અને 10 પૈસાના સિક્કાનું પ્રમાણ 3:4:8માં છે. જો થેલીમાં 116 રૂપિયા હોય તો 10 પૈસાના સિક્કાનું પ્રમાણ શોધવાનું કહ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા તો તમને આપેલું શું છે? તો કે 1 રૂપિયાનો સિક્કો આપેલો છે, તો હું અહીંયા 1 રૂપિયો, અહીંયા બીજું શું આપેલું છે? તો કે 50 પૈસા આપેલા છે, તો અહીંયા 50 પૈસાનો સિક્કો. પછી શું આપેલું છે? તો કે 10 પૈસા, તો આ 10 પૈસાનો સિક્કો, બરાબર છે. હવે અહીંયા સિક્કાનું જે પ્રમાણ છે એટલે અહીંયા સિક્કાની સંખ્યા લખવાની. તો અહીંયા શું લખીશ? તો કે સિક્કાની સંખ્યા. હવે સિક્કાની સંખ્યા કયા પ્રમાણમાં આપેલી છે? 1 રૂપિયાના 3 સિક્કા હતા, 50 પૈસાના કેટલા હતા? 4 હતા, અને 10 પૈસાના કેટલા હતા? 8 હતા, બરાબર. અને અહીંયા સિક્કાનું મૂલ્ય લખશો તમે, શું લખશો? તો કે સિક્કાનું મૂલ્ય, સિક્કાનું મૂલ્ય. હવે 1 રૂપિયાના 3 સિક્કા હોય તો કેટલા રૂપિયા થશે? તો કે 3 રૂપિયા થશે. 50 પૈસાના 4 સિક્કા હોય તો કેટલા રૂપિયા થશે? 2 રૂપિયા થશે. 10 પૈસાના 8 સિક્કા હોય તો કેટલા રૂપિયા થશે? તો કે 0.8 રૂપિયા થશે. આ બધાનો તમારે શું કરવાનો? સરવાળો કરવાનો. સરવાળો કરશો એટલે જવાબ શું આવશે? તો કે 5.8 રૂપિયા. તમને અહીંયા કુલ રૂપિયા કેટલા આપેલા છે? તો 116 રૂપિયા આપેલા છે. તો અહીંયા નેક્સ્ટ શું લખું છું? 116 રૂપિયા અને ભાગ્યા કેટલું લખું છું? 5.8. હવે અહીંયા પોઈન્ટમાં છે તો પોઈન્ટ હટાવવા માટે આપણે શું કરીશું? તો 116 ભાગ્યા 58, પોઈન્ટ નીકાળો એટલે એના છેદમાં શું લખાય? 10 લખાય, પણ એ છેદનો છેદ થશે તો ક્યાં જશે? અંશમાં જશે. 58 દુ કેટલા થશે? 116 થશે. કેટલો જવાબ આવ્યો? 10 દુના 20. તો મૂલ્ય કેટલું આવ્યું? 20 આવ્યું. હવે આ 20 ને તમને શોધવાનું શું કહ્યું છે? કોના સિક્કાની વાત છે? 10 પૈસાના સિક્કાની વાત છે. તો 10 પૈસાના અહીંયા એનું પ્રમાણ કેટલું આપેલું છે? 8. તો 10 પૈસાના સિક્કાનું પ્રમાણ તમે શું લખશો? 10 પૈસાના સિક્કાની સંખ્યા, સિક્કાની સંખ્યા માંગી છે. કેટલા સિક્કા હશે? તો કે 8 ગુણ્યા 20, તો કેટલા થયા? 160 સિક્કા થયા. આ સિક્કાને તમારે ફક્ત અહીંયા શું માંગ્યું છે એને? તો કે સિક્કાને કેટલા સિક્કા હશે? તો ઓપ્શનમાં તમને દેખાઈ રહ્યું છે કે 160 સિક્કા હશે.
વિદ્યાર્થી મિત્રો, આ જ રીતે તમને 10 પૈસાની જગ્યાએ કદાચ 50 પૈસાના સિક્કા પૂછે. માનો કે તમને શું પૂછ્યું? તો કે 50 પૈસાના સિક્કાની વાત કરીએ ને, તો 50 પૈસાના સિક્કા તમારી જોડે કેટલા છે? એનું પ્રમાણ શું છે? 4. તો તમે શું લખશો? 4. કેટલા મળ્યા છે અહીંયા? 20 મળ્યા છે, તો ગુણ્યા 20. કેટલા મળ્યા તમને? 50 પૈસાના જો પૂછવામાં આવે તો તમારો જવાબ કેટલો આવશે? 80. એ જ રીતે તમને 1 રૂપિયાના સિક્કાનું વાત કરવામાં આવે તો 1 રૂપિયાના સિક્કાનું પ્રમાણ શું આપેલું છે તમને? 3 આપેલું છે. તો તમે ત્યાં શું લખશો? 3 ગુણ્યા શું આવશે? તમે અહીંયા 116 ભાગ્યા 5.8 કરો છો તો એનો જવાબ શું મળે છે તમને? 20. તો અહીંયા શું કરશો તમે? 20. તો તમને કેટલા મળ્યા? તો 60. હવે વિદ્યાર્થી મિત્રો, દરેકનું અલગ અલગ તો તમે શોધી દીધું, આપણો પ્રશ્નનો જવાબ તો આપણને મળી જ ગયો છે શોર્ટકટથી, પણ આ એક એક્સ્ટ્રા વસ્તુ છે. માનો કે તમને કુલ રૂપિયા પૂછે તો કુલ કેટલા રૂપિયા મળે તમને? અહીંયા 160 સિક્કા હતા તો કેટલા રૂપિયા, રૂપિયામાં કન્વર્ટ કરો તો કેટલા રૂપિયા થશે? 16 રૂપિયા થશે. 50 પૈસાના 80 સિક્કા હોય અને તમે રૂપિયામાં કન્વર્ટ કરશો તો કેટલા રૂપિયા થશે? તો કે 40 રૂપિયા થશે. 1 રૂપિયાના 60 હોય તો એ કેટલા રૂપિયા થશે? 60 રૂપિયા થશે. તો તમે જુઓ, 60 ને 40 કેટલા થાય? 100, 100 અને 16, 116 રૂપિયા. અહીંયા તમને જે કુલ આપેલું છે મળી જાય છે કે નથી મળી જતું? બરાબર છે. જો કદાચ તમને અહીંયા કુલ ના આપેલું હોય અને કુલ શોધવાનું કે તો આ રીતે શોધવાનું. અહીંયા ખાલી સિક્કાની સંખ્યા શોધવાની કે તો પ્રમાણ લખી દેવાનું, રૂપિયામાં કન્વર્ટ કરવાનું અને બધાનું શું કરવાનું? સરવાળો કરવાનો. જે સરવાળાનો જવાબ આવે છે એને તમારે કુલ રકમના છેદમાં મૂકવાનું અને એનો જે જવાબ આવે એને દરેક રેશિયો જોડે ગુણી દેવાનું. જે રેશિયો માનો કે 10 પૈસાના સિક્કાની વાત છે તો 20 ગુણ્યા 8 એટલે એના સિક્કાનું મૂલ્ય તમને 160 મળી ગયું. 50 પૈસાની વાત હોય તો 20 ગુણ્યા 4 એટલે તમને કેટલું મળી જશે? તો કે 80 મળી જશે. એ જ રીતે 1 રૂપિયાના સિક્કાની વાત હોય તો એને 3 વડે ગુણશો એટલે 20 તરી 60 એટલે તમને કેટલા મળશે? 60 મળશે. હું આશા રાખું છું કે આ શોર્ટકટ તમને બધાને સમજમાં આવી હશે. Thank you, thank you so much.